મિત્રો, જય માતાજી બધાને, સવાર સવારના ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આવી જાવ બધા શિરાવા. જો મેં શિરાવાનું ચાલુ કરી દીધું છે. રોટલી વઘારી છે, ગાંઠિયા, સા લેવાની છે. આલ્યો સા મંડો લેવા પહેલાં. જો બધા બેસી ગયા છે. મિતેશભાઈ, બે શબ્દ કહેશો કંઈ? કેમ નહીં કયો? કાંઈક તો બોલો, ખેર વિશે કાંઈક તો બોલી દો.
અમે રીલ પવડાવવાનું છે ઘડા અને પતંગ લેવાનું, પકોડું બધું લેવાનું છે, એટલે અમાર જવાનું છે ગઢડા.
હા, શું બોલશો?
હા.
એવું છે. તમારે કાંઈ બોલશો?
આપણે તો આખે જોવાનું છે, કાંઈ પતંગ ઉડાડવાની થતી નથી.
એવું છે.
હા, રામદેવ પીરનું રમે તો.
એવું છે, ઓકે.
હજી રમવાનું નક્કી થયું નથી. જય માતાજી.
મમ્મી, હું તમને એક પ્રશ્ન પૂછી અને જવાબ આપજો.
હા, પૂછને.
આજ આપણા ઘરે કોણ આવવાનું છે?
આપણા ઘરે કોણ આવવાનું છે કહું?
કોણ?
હાલ નહીં, પછી આવી જાય, પછી આપણે વિડીયોમાં કહીશું.
એ હા.
અત્યારે નથી કેવું, પછી કહીશ, પછી બતાવીશ કોણ આવે છે. આવવાના છે એ ફાઇનલ છે, પણ કોણ આવવાનું છે પછી વીડિયો. મારા કાકાજી ને કાકીજી બે ગયા હતા ભાઈ દ્વારકા ફરવા માટે. તો આ પ્રસાદી લાવ્યા છે, બહુ મસ્ત મજાની પ્રસાદી છે. અને આ આરે આરે જો આ પ્રસાદીમાં બે કાંડા છે બાંધવાના, આ છોકરાઓ માટે લાવ્યા છે. મિતેશભાઈ, પ્રસાદી ખાધી? એવું છે. તો આ કાંડા કોણ બાંધશે, તું કે હું? હું બાંધી દઉં. તો આવી જાઓ પ્રસાદી ખાવાના, દર્શન કરી લો ભાઈ, દર્શન પ્રસાદીના. આ જો અમારા કાકાજીને ગયા હતા ભાઈ, એનું નામ તો છે સુભાષભાઈ ભુવા.
જય દ્વારકાધીશ.
પ્રસાદી ખાશો? ચાલુ કરી દીધી. ઠીક, ઓકે ભાઈ. અને આ ભાઈ તો અમારા રાજીને રેડ દઈ ગયા, જોઈ લો.
ખીચડી તો લાયા ને.
ખીચડામાં ભાઈ જો ડબરો આવ્યો છે આપણે. અને આ શું છે બીજું? આ કંઈક નાસ્તો આવ્યો છે મિતેશ માટે.
અને આજે આજે છે.
હાર્મિક, તારી પાસે શું છે જોવા દે તો.
આ ગાજી છે જોને. તો આ કા.
જો ભાઈ, મિતેશભાઈ હાર્મિકભાઈ છેતરે છે.
બધા. હા, હાલ. હજી દિયો. મોજા દે ને.
ખેર ઉપર ભાઈ બાંધણ થઈ ગઈ છે અહીંયા.
મોજા દે. મેં.
ભાઈ મિતેશભાઈ જાય છે ખેર કરવા અને હાર્મિકભાઈને જવું એમ થાય છે. દુકાનમાં ગયા છે, પણ શું કરે તા હોય કઈ ખબર નથી. લેવું સોયાવું શું કરે છે દુકાનમાં.
પૈસા દે ભાઈ.
તો ભાઈ ગલે પહોંચ્યા છે. શું કરશો?
પૈસા લો.
બે ભાઈ પૈસાનો વહીવટ કરે છે ભાઈ કે.
આપણો પૈસાનો વહીવટ થઈ જાય કાઢું. મને થોડાક આપવા. હા, લે તું.
હાલો ભાઈ, ખીચડો દઈને હવે બધા જાય છે. Bye bye mummy, આવજે બેનકુ.
મારા લુગડા ક્યાં નાખ્યા?
હવે અમે આવશું આ મિતેશને તેડવા.
મારા લુગડા ક્યાં નાખ્યા?
તો દેવા આવ્યા તા કે આ મિતુને તેડવા આવ્યા તા?
મિથુન તેડવા બે કામ.
ઠીક, તે આવજો.
હા, આરું આવજે. આમ જોતો નહીં.
તારે શું છે? ખીચડો દેવા જવાનું છે.
હાલો, હવે છે ને અહીંયા મારી બેન, મોટી બેન ને ખીચડો દઈ દીધો છે. હવે આપણે જવાનું છે ત્યાં ખીચડો દેવાનું એક બાકી છે, ત્યાં દઈએ.
ઠીક, નાની બેનને બાકી છે.
હા.
ઠીક, તે હવે જાવું જ છે. તાર જીજુ જો આવ્યા. આ ભાઈ હળદીની આવી ગઈ સામગ્રી હો. તો આપણે થઈ ગયા છે મસ્ત મજાના તૈયાર અને મારા મમ્મીને વૈયા ગયા છે એના ઘરે અને હવે અમારે જવું છે ગઢડા. ગાલ બટન થોડાક કરાવવાના છે અને ખીહરની ખરીદી થોડી કરવાની છે, એટલે જવી છે કે છોકરાને હું લઈ દેવી છે. તો તમે જોજો કે હું ગઢડાથી લાવી છે, પછી તમને બતાવીશ. તો હાલો નીકળીએ. આ છે મંદિર. તો આવી ગયા છે ગઢડાથી પાછા. તો હું લાવ્યા છે જો આ છોકરા માટે પપુડા અને આ મોટું પપુડું છે ને વગાડો તો આ કેવું વાગે છે. બસ એ મોટું પપુડું મારા માટે લીધું છે. અને આ જો મસ્ત મજાની હાડી લીધી છે, એક આ હાડી છે, એક આ હાડી છે અને આવું બધું છે. અને થોડોક નાસ્તો કંઈક લીધો છે.
મમ્મી, આ પટેલું કરું છે.
પપુડા વગાડો બે કેવું વાગે છે. આ મારા ભાણાભાઈ હાટું એક લીધું, એક આના હાટું. અને પતંગો તમને દેખાડી નહીં ઘટશે તો. એક પપુડામાં તો છોકરા ખુશ થઈ ગયા છે બે. બસ ખીહરની વાર છે જે આટલા ખુશ થઈ ગયા છે જો આ પતંગો ભાળે ને પપુડા ભાળે ને ગયા તા ખાલી એના હાટું જ.